સુરતના ઉભેળ ગામે આગની ઘટના સામે આવી, જ્યાં ખુલ્લી જગ્યામાં સંગ્રહિત યાર્નના વેસ્ટમાં લાગી આગ. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન શરૂ કરી દેવાયો હતો. તો ખુલ્લી જગ્યામાં સંગ્રહિત હતો યાર્નનો વેસ્ટ, જેમાં આગની ઘટના સામે આવી છે. આગની ઘટના લાગતા ધુમાડાના ગોટેગોટા પણ દેખાઈ રહ્યા હતા. સુરતના ઉભેળ ગામે કોઈ કારણસર આગ લાગી છે. જો કે આગની ઘટનાની જાણ કરાતા તુરંત જ ફાયરની ટીમ પણ અહીં પહોંચી અને આગ પર કાબુ મેળવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. વધુ માહિતી સંવાદદાતા સંદીપ આપી રહ્યા છે. સંદીપ, જાણવા માંગીશું, આગની ઘટનાને પગલે હાલ કેવી પરિસ્થિતિ છે ત્યાં?
જી, ચોક્કસથી જણા, હાલ આગ ઉપર સંપૂર્ણપણે ફાયર વિભાગની ટીમ ટીમ દ્વારા કાબુ મેળવી લેવાયો છે. મહત્વનું છે કે જે ઉંભેળ ગામ છે ત્યાં આ ઘટના બની હતી. મહત્વનું છે કે જે ખુલ્લી જગ્યા છે તેની અંદર આ વેસ્ટેજનું જે સંગ્રહિત કરવામાં આવતો હતો યાનનો જથ્થો હોવાના કારણે જે આગ છે તે ખૂબ જ વિકરાળ બની હતી. તેને લઈને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, ત્યારે ફાયર વિભાગના ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. મહત્વનું છે કે આગ કયા કારણોસર લાગી છે તે હાલ જાણવાના પ્રયાસ કરાઈ રહ્યા છે. જી.
જી, આભાર સંદીપ. તો આગ પર કાબુ મેળવવાની કવાયત હાથ ધરવામાં આવી છે, પરંતુ હજી સુધી આગ પર સંપૂર્ણપણે કાબુ નથી મેળવવામાં આવ્યો. સુરતના ઉભેળ ગામે આગની ઘટના સામે આવી હતી.